લાઈક કરતા જજો બધા, ફરજિયાત છે.
તો કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. બાપાની પૂનમ આવી ગઈ છે. બાપા સીતારામ. તો બાપાને સરસ મજાના સ્નાન કરાવી અને મળીએ.
હવે બાપાનો હાર લેવા જાય છે, તો કન્ટિન્યુ રહેજો. હાલો કશ્યપભાઈ, કરો આપણી ખુશી ચાલુ.
क्या बोला तूने?
ભાઈ, કરો આપણી ખુશી ચાલુ. તો બાપાને હાર પહેરાવી દઈ, કશ્યપભાઈ પહેરાવી દે. તો બાપા સીતારામ. આજના બટુક ભોજનમાં મેનુ છે દાબેલી. બાપુ ચટણી થેલી કરે છે. બાપા સીતારામ. હાલો, આપણે દાબેલીનો મસાલો રેડી જ છે. બાપુ ચટણી રેડી કરે. હાલો, આ સિંગ ને સેવ, આપણા પાઉં. બાપા સીતારામ. રેડી. તો હાલો, હમણાં હાકલ મારી બાળકોને જમાડી દે.
બસ, ચટણી તૈયાર.
હા.
હવે થોડીક વાર પછી હાકલ મારી આવો અને હરિહરની હાકલ મારીને ચાલુ કરી દો. હાલો.
હા, તો કન્ટિન્યુ. તો આપણી મસાલા સિંગ ને સેવ બે મિક્સ થાય છે. ભાઈ ભાઈ, જોઈ લ્યો તમે. હાલો સિંગ. દીપેશભાઈ આવી ગયા હો પાવ લઈને હો. હાલો, આપણી સેવ પડી હો. આપણે સેમ સેવ કો.
લાવો દાડમ.
હાલો દાડમ, ઓ દાડમ.
દીપેશ, તને
પેલા બધા મિક્સ કરવા ખાઈ ઉભા રે.
હાલ્યો દાડમભાઈ.
લાવો દાડમ.
હજી એક.
વેલીના ઉઠતા હોય તો.
ઈધર નો ઉડી. ઈધર નો ઉડી.
दाने दाने में है केसर का स्वाद।
क्या बोला? क्या बोला?
કેસર નહીં એ.
दाल का स्वाद।
દાડમ કા સ્વાદ, હા. હાલો આપો.
दाने दाने पे है दाल का स्वाद।
કેમ થાય?
ભાવ થઈ રહ્યા ને તું મોબાઈલ લઈ લે.
क्या बोला तूने?
ભાવ થઈ રહ્યા ને તું મોબાઈલ લઈ લે.
अबे साले।
સીતારામે થોડાક દી મોકલો, સીતારામે થોડાક દી મોકલો. હા, હમણાં પૂનમ બંધ હતી ને? હા, આવો આવો, welcome.
આપણું દાબેલી ભરવાનું ચાલુ થઈ ગયું છે, જોવો તમે.
આપણે એને આમ જો આમ કાંઠે કાંઠે ડેકોરેશન. છોકરા વિચાર કરે છે.
બાપાનો થાળ થઈ ગયો છે, બાપાને ધરી દઈ. તો અમે જાય છીએ બાળકોને આકલ મારવા, તો કન્ટિન્યુ રહેજો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
હા હા, છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલિયા મોકલો. હાલો. હા, છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલિયા મોકલો. હાલો બાપા સીતારામ મંદિરે. હા, છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલિયા મોકલો. હાલો જલ્દી. હા હાલો. આ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલિયા મોકલો. હાલો હાલો. આ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલિયા મોકલો. એ પડ્યું. ઓહો હો, હાલો, કાંઈ નથી થયું.
હાલો હાલો.
હા, છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો હાલો જલ્દી. હાલો બાપા સીતારામ મંદિરે. હાલો બાપા સીતારામ મંદિરે. હાલો થાળી વાટકો લઈને બાપા સીતારામ મંદિરે. આ હું ફરફરિયા ઉડાડો.
અબે સાલે.
હા, તું ક્યાં છેડો? હાલ હાલ હાલ. હાલો બાપા સીતારામ મંદિરે.
મઢુલી હાલો.
હાલો હાલો. હા, આવો હાલો જલ્દી. થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. અગાઉ ભૂલી ગયા, અગાઉ ભૂલી ગયા. ઓ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાય તારી ધોઈડો ફટો ફટી. હાલ હાલ. હાલો થાળી વાટકો લઈને.
થાળી વાટકો લઈને.
હાલો થાળી વાટકો લઈને બાપા સીતારામ મંદિરે. હાલો જમવા.
જમવા.
આ છોકરાઓને થાળી વાટકો લઈને બાપા સીતારામની મઢુલીએ મોકલો. હાલો હાલો.
હાલો.
હાલો થાળી વાટકો લઈને. હાલો જલ્દી.
હાલો હાલો જલ્દી.
થાળી વાટકો લઈને હો, થાળી વાટકો લઈને હો, થાળી વાટકો લઈને હો. ફટોફટ. લાકડા હોતા ગયા. ડીસુ ડીસુ ગોતો જલ્દી. એ ક્યાં ક્યાં? અમે બાળકોને આકલ મારીને આવી ગયા છીએ તો બાબુ હરીને આકલ.
મહાદેવ.
હા.
હાલો. બાપાની.
હાલો આકલ મારી દીધી છે, હવે કરી દ્યો ચાલુ. હાલો.
ચલો ચલો આગળ નીકળો.
જય હો, જય હો, જય હો.
मैं पागल हूँ, मैं पागल हूँ।
બહુ લાંબી લાઈન છે.
હાલો જવા દો. બાપા સીતારામ.
બાપા સીતારામ.
शक्ल देखो कितनी भोली है, लेकिन अंदर से लोमड़ी है।
એ હંતાડીને જાય, હંતાડીને, એ હંતાડીને. હા લે ને ભાઈ, તારો લે બસ. હા હા.
અબે સાલે.
હા.
Bye bye, tata, good bye, ગયા.
તો બટુક ભોજન સમાપ્ત થઈ ગયું છે, તો હવે આપણે બાપાની આરતી કરી લઈએ. બોલો બજરંગદાસ
જય.
બોલો
સીતારામ.
બાપા સીતારામ.
મજા પડી ગઈ પણ હો.
ફૂલ દાબેલીમાં સિંગદાણા તો નાખવા જ જોઈએ.
બાપા સીતારામ.
બાપા સીતારામ.
સર્વે મારા ગુરુ ભાઈઓને હવને બાપા સીતારામ. અને આજે જે દાબેલીનો ઉત્સવ પ્રોગ્રામ હતો જે, અને બધા બાળકોએ જે લાવો લીધો એમાં ખૂબ જ મજા આવી અને ખૂબ જ આનંદથી જોરદાર આવી રીતે દર પૂનમ ઉજવાય છે. અને આ પૂનમ પણ બહુ ધામે ધૂમે ઉજવાણી. આપ સૌના સાથ સહકારથી આવતી પૂનમ પણ જોરદાર થાય એવા બાપાના આશીર્વાદ માગીએ. અને ખાસ કરીને સૌ મિત્રોને નમ્ર વિનંતી કે આવતી 15/3 બાપાનો પાટ ઉત્સવ હોવાથી આપ સૌએ પ્રસાદીનો લાભ લેવા નમ્ર વિનંતી છે. બોલો બજરંગદાસ
દાસ બાપાની જય.
આ દાબેલી તો દાબેલી જો, આમ જો આમ જો.
હા,
આ તો ભાવનો પ્રસાદ ભાઈ, ભાવનો.
વાવનો હો.
ભરી ભરી દો.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાવ આમ કોરે કોરા જાવ હો તમે, શરમાવ કાંઈક. હા, અને હાલો દાબેલી ખાવા. તો મળીએ આવતી પૂનમે. બાપા સીતારામ.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे।